નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શહેરી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શન ધારકો માટે ખૂબ જ અગત્યની માહિતી આજના વિડીયોમાં લઈને આવ્યો છું. મિત્રો, પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે આજ રોજ તારીખ 21/09/2025ના રોજ 12 કલાકે થઈ મોટી જાહેરાત. જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, નિવૃત્તિ કર્મચારી છો, તો તમારા માટે આજનો આ વીડિયો અગત્યનો બની રહેશે. તો મિત્રો, આજ 21/9/2025 સપ્ટેમ્બરનો ચાલુ છે. સપ્ટેમ્બર મહિનામાં ત્રણ મહત્ત્વની મુદ્દાઓની મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. તો ત્રણ કયા કયા મહત્ત્વના જે મુદ્દાઓ છે, પેન્શન ધારકો માટે ઉપયોગી માહિતી લઈને આવ્યો છું. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. મિત્રો, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. સૌપ્રથમ વાત કરવી છે મિત્રો, પીએફ ઉપાડ પદ્ધતિ. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પેન્શન અને નિવૃત્તિ કર્મચારીઓ, જ્યારે તે નિવૃત્તિ કર્મચારી થાય છે તેમાં પેન્શન મળે છે દર મહિનાની પહેલી તારીખે. તો મિત્રો, દર મહિનાની પહેલી જે પેન્શન મળે છે, જે પેન્શન ધારકોને પોતાને બેંકમાં જવાનું હોય છે, જ્યારે પેન્શન ઉપાડવાની ત્યારે બેંકમાં જવું પડે છે પેન્શન ઉપાડવા માટે. પરંતુ મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. પહેલી જે મહત્વની અપડેટ એ છે કે પીએફ ઉપાડ પદ્ધતિ, પીએફ ઉપાડ પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવશે. મિત્રો, હવે પીએફ તમે એટીએમ દ્વારા પણ ઉપાડી શકો છો. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે કે તમે જે તમારું પેન્શન પડે છે તે પીએફ છે મિત્રો, જે પીએફ છે મિત્રો, તે પીએફ હવે તમે એટીએમમાં ઉપાડી શકશો. તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે કે તમારો જો પીએફ છે, હવે પીએફ તમે પેટીએમ દ્વારા પણ ઉપાડી શકો છો. તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એક મહત્વની અપડેટ આપવામાં આવી હતી. ત્યારબાદ વાત કરી લઈએ મિત્રો, પેન્શનમાં વધારો. તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે પેન્શન ધારકોના પેન્શનમાં વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, આગામી સમયમાં 11 અને 12 ઓક્ટોબર દ્વારા જે પેન્શન વિભાગ દ્વારા એક મહત્વ જે મિટિંગ થવા જઈ રહી છે. મિત્રો, 11-12 ઓક્ટોબર જે મિટિંગ થવા જઈ રહી છે તેમાં પેન્શન ધારકો જેમનું પેન્શન 1000 રૂપિયા હોય, 1500 રૂપિયા હોય, તેમના પેન્શનમાં વધારો કરવામાં આવશે. તેના બધા મિત્રો 2500, 3000 વધારો કરવામાં આવશે. ગુજરાત રાજ્યના જે પેન્શન ધારકો 96% જે પેન્શન ધારકો છે એમનું પેન્શન ઘણું લઘુત્તમ પેન્શન છે. જેમનું પેન્શન 1000 રૂપિયા છે તેમનું પેન્શન મિત્રો 2000, 2500ની આસપાસ વધવા જઈ રહ્યું છે. તો આગામી સમય 11-12 ઓક્ટોબરે પેન્શન જે મિટિંગ છે મિત્રો, એ મિટિંગમાં નિર્ણય લેવામાં આવશે કે પેન્શન ધારકોનું પેન્શન કેટલું વધવા જઈ રહ્યું છે. એ બાબતો તમે જેને પેન્શન લઘુત્તમ પેન્શન જે 1000 રૂપિયા છે તેમને વધીને 2000, 2500 કે 3000 થવા જઈ રહ્યું છે. મિત્રો, આ જે મહત્ત્વની બાબત હતી કે જે પેન્શન ધારકો માટે પેન્શનમાં વધારો થવા જઈ રહ્યો છે. સાથે સાથે પીએફમાં ઉપાડમાં એટીએમ પદ્ધતિ દ્વારા ઉપાડી શકશો. ત્રીજી જે મહત્વની જે બાબત છે મિત્રો, જે EPFO 3.0 launch થવા જઈ રહ્યું છે મિત્રો. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા આગામી સમયમાં મિત્રો, તમે જાણો છો કે EPFO launch થવા જઈ રહ્યું છે. એ જૂન મહિનામાં મિત્રો લોન્ચ થયું હતું, પરંતુ એમાં ટેકનિકલ એરરના કારણે, ટેકનિકલ ખામીના કારણે હજુ સુધી મિત્રો તેનો હજુ સુધી લોન્ચ થયું નથી. પરંતુ મિત્રો, મળતી માહિતી મુજબ, નિષ્ણાંતોના મત મુજબ કે દિવાળી પહેલાંની આસપાસ EPFO 3.0 launch થવા જઈ રહ્યું છે. આમાં મિત્રો, EPF અંતર્ગત પેન્શન ધારકોની હરેક અપડેટ તમને આ EPF 3.0માં તમને મળતી રહેશે. તમારા જે પ્લેટફોર્મ છે EPFOમાં, તમારા જે પણ પેન્શન ધારક જે પણ મહત્ત્વની જે અપડેટ છે, કોઈ પણ અપડેટ હોય મિત્રો, કોઈ જે પીપીઓ અંતર્ગત હોય, અંતર્ગત કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ તમને આ તમારા EPFO 3.0માં તમારા જે તમારા નામ સાથે, તમારા PF છે નંબર સાથે તમારે ત્યાં હરેક માહિતી પૂર્વવત કરવામાં આવશે. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા એક મહત્ત્વની જે અપડેટ આપવા ત્રણ મહત્ત્વની અપડેટ છે, તમને કહ્યું તેમ પહેલાં વાત કરી લઈએ. PF ઉપાડ પદ્ધતિમાં એટીએમમાં ઉપાડી શકશો. બીજું, પેન્શન વધારો આગામી સમય 11 ઓક્ટોબર છે, તેમાં મિટિંગ થવા જઈ રહી છે, તેમાં પેન્શન વધારો થવા જઈ રહ્યો છે. સાથે સાથે મિત્રો, EPFOમાં 3.0 લોન્ચ થવા જઈ રહ્યું છે. ચોથી જે મહત્ત્વની અપડેટ છે મિત્રો, જે વીમા કવચ છે મિત્રો, EDLIમાં જે 7 લાખનું કવચ મળે છે મિત્રો નિવૃત્ત કર્મચારી મિત્રો માટે, તેમાં પણ મિત્રો આગામી સમયમાં વધારો થવા જઈ રહ્યો છે. 7 લાખથી વધારે રકમ થવાનું છે મિત્રો. EDLI દ્વારા એક મહત્વનું 7 લાખનું જે કવચ મળે છે તેમને વધારાની રકમ આગામી સમય મળવા જઈ રહી છે દિવાળીના તહેવારોમાં. સાથે સાથે મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર નિગમમાં જે બોર્ડ નિગમો છે તેમાં લઘુત્તમ પેન્શન મળી રહ્યું છે, તેમને મિત્રો રૂપિયા 9,000નો વધારો કરી દેવામાં આવ્યો છે અને આ વધારો આગામી સમય 1 ઓક્ટોબર 2025થી લાગુ થવાનો છે મિત્રો. તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા દિવાળી પહેલાં, દિવાળીના દિવસોની આસપાસ જ ગુજરાત રાજ્ય સરકાર અને કર્મચારી પેન્શનધારક મિત્રો માટે ખૂબ જ અગત્યની માહિતી આપી છે મિત્રો. જો મિત્રો તમે આવી નવી માહિતી મેળવવા માગતા હો તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પેન્શનધારકો, નિવૃત્તિ કર્મચારીઓ બાબતે હરેક અપડેટ આપણી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે મિત્રો. તો thank you very much watching my video.